એક સમયના ભારતના ભૂભાગ એવા બાંગ્લાદેશમાં હિન્દુ પર થઈ રહેલા અત્યાચારોના વિરોધમાં વિરાટ બાઈક રેલી બાદ ધર્મસભા યોજાઈ કલેક્ટર શ્રી મારફત ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું આજરોજ હિન્દુ હિત રક્ષા સમિતિ પાટણ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુ પર થઈ રહેલા અવિરત હુમલા સંતુ તથા હિન્દુ લઘુમતીઓ પર થતા અત્યાચાર માલ મિલકતને થઈ રહેલું નુકસાન મંદિરો સળગાવી દેવાની ઘટના તથા બાંગ્લાદેશી સરકારનું નરમ વલણ

આક્રોશ વ્યક્ત કર્યો બાઇક રેલી ની શરૂઆતમાં હિન્દુ હિત રક્ષા સમિતિના ભીખાભાઈ પટેલને ને જણાવવામાં આવ્યું વર્તમાન સમયમાં બાંગ્લાદેશમાં વસતા લુકમતી હિન્દુ ભાઈ બહેનો અને બાળકો પર હુમલા તથા મંદિરની તોડફોડ બહુ સંખ્યક કટ્ટરપંથી દ્વારા થઈ રહી છે માનવ સતાચારને પ્રકાશિત થઈ રહી છે હિન્દુ સમાજની યોજનાપૂર્વક નિશાન બનાવાઈ રહ્યા છે અને બાંગ્લાદેશ સરકાર મુખ બનીને તેને સમર્થન આપી રહી છે બાંગ્લાદેશની સરકાર દ્વારા ખોટી રીતે સ્કોન મંદિરના ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી એમના માટે કેસ લડનાર વકીલને પણ માર મારવામાં આવ્યો અને અનેક સંતોની પણ ધરપકડ કરવામાં આવી શ્રી કૃષ્ણ દાસજીના સહિતના સંતોની મુક્તિ તથા હિન્દુ સમાજ પર તાત્કાલિક અસરથી અત્યાચાર બંધ કરવામાં આવે એ માટે પાટણ ધર્મપ્રેમી લોકો માટે ભારત સરકારને આ મામલાના આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ જવા તથા બાંગ્લાદેશ સરકાર સામે યોગ્ય કાર્યવાહી કરવા

પરમપૂજન નિજાનંદ સ્વામી આક્રમક રીતે ઉપસ્થિત વિરાટ ધર્મ પ્રેમી જનતાને આગામી સમયમાં ધર્મને બચાવવા માટે તૈયાર રહેવા માટે આવાહન કર્યું હતું બાદમાં સિંધવાઈ માતા મંદિરથી ઉપસ્થિત સૌ પડયાત્રા સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા જ્યાં હિન્દુ હિત રક્ષક સમિતિના સૌ ભાઈ કલેક્ટરશને આવેદનપત્ર આપી આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીને પહોંચાડવા વિનંતી કરી હતી રિપોર્ટ ભરત સ દ્વારા સિટી ગોલ્ડ ન્યૂઝ પાટણ હિન્દુવાદી વિચારધારાના લોકો કે વીએચપીના સજ્ઞાશ્રત્ર સહાયની જે એકત્રિત થઈ અને આ રેલી સ્વરૂપે સરગસ સ્વરૂપે અહીંયા પાટણ કલેક્ટર કચેરીમાં અમે અમારો જે અમારી જે રાડ છે અમારી ફરિયાદ છે અમારો જે વિરોધ છે અમારો આક્રોશ છે અને બાંગ્લાદેશની સરકાર પ્રત્યે અમારે જે સૂચિત કરવાનું છે અંગો નિર્દેશન કરવા માટે થઈ અને અમે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર સાહેબને મળ્યા છીએ એમણે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને રાષ્ટ્રપતિ ભવન સુધી પહોંચાડશે અને જે કંઈ થઈ રહ્યું છે બાંગ્લાદેશમાં એટલું અસહનીય છે કે એના પરિણામો ભવિષ્યમાં કદાચ ભારતમાં પણ કોઈએ ભોગવવા પડે કે એવા ખામિયાજો ભોગવવા પડે એવી પૂરી સ્થિતિ પેદાકાર થઈ ગઈ છે હું આપના માધ્યમથી અમારા નિવેદનના માધ્યમથી અને લોકમાધ્યમથી હું મારો અવાજ પહોંચાડવા મીડિયાના માધ્યમથી માગીશ કે બાંગ્લાદેશની સરકાર વહેલી તકે બ્રહ્મચારી ચિન્મયા મુક્ત કરે ચિન્મયા મુક્ત કરે હિન્દુઓને સુરક્ષિત કરે અને વિશ્વને ખાતરી આપે અને ભવિષ્યમાં કોઈ સૈન્ય કાર્યવાહી કરવાની જરૂર ન પડે અને ઘીના કામમાં ઘી પડી જાય બરાબર છે નરે એના પરિણામો જે છે એ વિશ્વને આખા બધાએ ભોગવવાના થશે એવું મને લાગે છે